આજે ગુજરાત વિધાનસભામાં એક અલગ પ્રકારનું દ્રશ્ય, એક અલગ પ્રકારનું ચિત્ર જોવા મળ્યું. સાંભળીને બધાને આનંદ થાય કે આ ચિત્ર એટલા માટે જોવા મળ્યું કારણ કે આમ આદમી પાર્ટીના એક ધારાસભ્યએ ખેડૂતોનો માટે અવાજ ઉઠાવવા માટે ટ્રેક્ટર લઈને વિધાનસભા સુધી પહોંચ્યા. હેમંત ખવા આપણી સાથે છે, જે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય છે. એમની સાથે આ સમગ્ર ઘટનાને લઈને વાત કરીશું, એમની માંગ શું છે અને સરકારનું વલણ ખેડૂતો માટે એમની દ્રષ્ટિએથી શું છે જાણવાનો પ્રયાસ કરીશું. હેમંતભાઈ, સૌથી પહેલાં Gujarat Tak પર સ્વાગત છે આપનું.
જી નમસ્તે.
ટ્રેક્ટર લઈને વિધાનસભા સુધી આવવું એ હાઇલાઇટ થવા માટેનો વિષય છે કે પછી એ ધ્યાન ખેંચવા માટેનો વિષય છે કે ખેડૂતો માટે હજી પણ આપણે ઘણા પાછળ છે?
મને એવું લાગે છે કે હાલ મારે હાઇલાઇટ થવાની કોઈ જરૂર નથી. મારા જામજોધપુર લાલપુર વિધાનસભાના મતદારોએ આ એકસો ને છપ્પનના વાવાઝોડામાં મને દસ હજાર જેવા મતોની લીડથી આ વિધાનસભામાં મોકલ્યો છે. ચૂંટણીને હજી બે વર્ષની વાર છે. હાઇલાઇટ થવા માટે નહીં, પરંતુ ખેડૂતોનો જે પ્રશ્ન છે, ખેડૂતોને જે સતત ને સતત બજેટમાં અન્યાય કરવામાં આવી રહ્યો છે, ગામડાઓને જે બજેટ ફાળવણીમાં અન્યાય કરવામાં આવી રહ્યો છે, એ મુદ્દો સરકારના ધ્યાન સમક્ષ જાય. કદાચ આપને ધ્યાન હોય તો અમે એક મહિના દિવસ પહેલાં આદરણીય મુખ્યમંત્રીશ્રીને પણ એક પત્ર દ્વારા રજૂઆત કરી હતી કે પાછલા દસ વર્ષમાં તમે બબ્બે વખત મુખ્યમંત્રી શહેરી સ્વર્ણિમ વિકાસ વર્ષના નામે શહેરોને કરોડો રૂપિયાની સહાયો આપી, એની સામે તમે એક વખત મહાત્મા ગાંધી ગ્રામીણ વિકાસ વર્ષ તરીકે ઉજવો અને ગામડા જે પાયાની સુવિધાઓથી વંચિત છે, આજે પચાસ ટકાથી ઉપરના ગામોમાં નળ દ્વારા પીવાનું પાણી નથી મળતું, ગટર વ્યવસ્થાની રોડની તો વાત જ ક્યાં કરવી, ગામડાના ઇન્ટરનલ રસ્તાઓ જે પચાસ વર્ષ પહેલાં હતા એવા જ આજે છે. તો આવી પ્રાથમિક પાયાની જે સુવિધાઓ છે એ કમસે કમ મળે એના માટે એક વર્ષ તમે વિકાસ વર્ષ તરીકે ઉજવી અને ગામડાઓને વિશેષ બજેટ ફાળવો. પરંતુ બજેટમાં જે પ્રમાણેની ફાળવણી કરવામાં આવી, અડતાલીસ ટકા વસ્તીને તેત્રીસ હજાર કરોડ રૂપિયાનું બજેટ ફાળવ્યું અને બાવન ટકા વસ્તીને માત્ર ચૌદ હજાર કરોડ રૂપિયાનું બજેટ ફાળવ્યું. આ ધ્યાન ગુજરાતની જનતા સમક્ષ જાય એ માટે થઈ અને આ ટ્રેક્ટર લઈને, કારણ કે ખેડૂતોનું ટ્રેક્ટરની ટ્રોલી આજે ખાલી છે એવું હું જોઉં છું. હું ગામડામાંથી આવું છું, ખેડૂતનો દીકરો છું, એટલા માટે થઈને હું એમની પીડા સમજુ છું અને એના ધ્યાન સરકાર સમક્ષ દોરવા માટે આજે હું ટ્રેક્ટર લઈને વિધાનસભા ગૃહ આવ્યો હતો.
સરકાર હેમંતભાઈ વારંવાર એ દાવા કરે છે કે અમે ખેડૂતો માટે બહુ કરીએ છીએ, અમે ખેડૂતોને ખૂબ સાચવીએ છીએ અને આ સરકાર આવી ત્યારથી ખેડૂતોને લીલા લહેર છે, સરકારનો આ દાવો છે. અને બીજી તરફ જ્યારે બજેટમાં ખેડૂતો માટેની જાહેરાત આવે ત્યારે એક આંકડો એવો સામે આવે કે જેને ટકાવારીમાં કાઢીએ તો ખબર પડે કે ચાર લાખ કરોડ ક્યાં અને સામે બાર હજાર કરોડ ક્યાં. તો આ સરકારે આટલા વર્ષોમાં ખેડૂતો માટે કંઈ જ નથી કર્યું?
નેશનલ એવરેજ ગ્રામ વિકાસ વિભાગને અને રૂરલ રૂરલ ડેવલપમેન્ટ અને કૃષિ વિભાગને જે નેશનલ એવરેજ છે એના કરતાં પણ ખૂબ ઓછી ફાળવણીઓ ગુજરાત સરકાર છે એ ગામડાને અને ખેતીને કરી રહી છે. અને આ આંકડા હું મોઢે બોલું છું ને આક્ષેપ લગાડું એટલા પૂરતા નથી. અલગ અલગ વેબસાઇટો ઉપર, પીઆરએસ લેજિસ્લેટિવની વેબસાઇટ ઉપર પણ આમના આંકડા અવેલેબલ છે. અને હું અવારનવાર ગત વર્ષે પણ બજેટની સ્પીચમાં મેં કીધું હતું કે ભાઈ, બિહાર જેવા પછાત રાજ્ય પણ જે પોતાના ગામડાઓનું બજેટ ફાળવે છે એ દસ ટકા બજેટ અને ગામડાઓને ફાળવે છે. તમે હિસાબ કરો તો જો ગુજરાત સરકાર દસ દસ ટકા બજેટ ગામડાઓને ફાળવે તો ચાલીસ લાખ કરોડ રૂપિયા ગામડાઓને મળે અને ગામડાઓની મોટાભાગની સમસ્યાઓ આપણે એક જ વર્ષમાં દૂર કરી શકીએ. પરંતુ સરકારની ઈચ્છાશક્તિનો અભાવના કારણે આ ઘટનાઓ બની રહી છે. ગુજરાતમાં છ ટકાના દરે લોકો ગામડું છોડી અને સિટી તરફ પ્રયાણ કરી રહ્યા છે. જે પ્રમાણેનું માઇગ્રન્ટનો રેશિયો છે, જો સતત આ રેશિયો ચાલુ રહ્યો તો આવનારા પાંચ સાત વર્ષ કે દસ વર્ષની અંદર પરિસ્થિતિ એવી આવીને ઊભી રહે કે શહેરોની ગીચતા એટલી હદે વધી જાય અને ગામડાઓ છે એ વેરાન સ્મશાન જેવા બની જાય.
હેમંતભાઈ, તમે એક તમારા પ્રતિક્રિયામાં એક વાત એ પણ કહી કે સૌરાષ્ટ્રના ખેડૂતોને ખૂબ અન્યાય થઈ રહ્યો છે. જ્યારે સૌરાષ્ટ્રના ખેડૂતોની વાત આવે તો તરત ઓલું રાહત પેકેજ ચુમ્માલીસ હજાર રૂપિયા લોકો કનેક્ટ કરી દે, ભારતીય જનતા પાર્ટીના લોકો તરત એ દાવો કરી દે. તો આપે સૌરાષ્ટ્રના ખેડૂતો સાથે અન્યાયની વાત શા માટે કરી? શું કોઈ ફિગર્સ છે આપની પાસે? શું કોઈ આંકડા છે?
ચોક્કસપણે જે પ્રમાણે સૌની યોજનાને બજેટ ફાળવવાની વાત છે, હું અલગ અલગ વિભાગો દ્વારા, દાખલા તરીકે નવી કોલેજો ખોલવાની વાત હોય, નવી હોસ્પિટલો ખોલવાની વાત હોય, એમાં તો અન્યાય થયો જ છે, એની વાત નથી કરતો. પણ માત્ર કૃષિ વિભાગે અને પાણી પુરવઠા વિભાગે જે ફાળવણીઓ કરી કે પાણી પુરવઠા સિંચાઈ વિભાગે, સિંચાઈ વિભાગનો ડાયરેક્ટ ખેડૂતને સ્પર્શતો મુદ્દો છે. હું તમને કહું કે અમદાવાદ એક જિલ્લામાં ખેડૂતોને પાણી આપવા માટે, સિંચાઈનું પાણી આપવા માટે સરકારે છસો કરોડ રૂપિયાની ફાળવણી કરી. એ એક હજાર કરોડની કરે એ અમારા ખેડૂત ભાઈઓ છે અને એને અમે સહર્ષ સ્વીકારીએ છીએ, એમાં કોઈ અમારો વાંધો વિરોધ છે જ નહીં. પરંતુ સૌરાષ્ટ્રના અગિયાર જિલ્લાઓ, જેમાંથી ભારતીય જનતા પાર્ટીના પચાસ ધારાસભ્યો, સૌરાષ્ટ્રની બેઝિકલી ચોપન સીટ છે, ચોપન સીટમાંથી અમે ચાર વિરોધ પક્ષના ધારાસભ્યો છીએ. સૌરાષ્ટ્રના લોકોએ ખોબે ને ધોબે ભારતીય જનતા પાર્ટીને મત આપી ચોપનમાંથી પચાસ સીટો ભારતીય જનતા પાર્ટીને જીતાડવાનું કામ સૌરાષ્ટ્રના લોકોએ કર્યું. એની સામે સૌરાષ્ટ્રને બજેટ સિંચાઈ યોજના માટે કેટલું ફાળવ્યું? સૌની યોજના માટે માત્ર ચારસો તોતેર કરોડ. હવે તમે માનો અમદાવાદ એક જિલ્લામાં છસો કરોડ અને અગિયાર જિલ્લામાં ચારસો તોતેર કરોડ. આજ સૌની યોજનાની ચૌદ વર્ષથી આ સરકાર વાહવાહી લૂંટી રહી છે. એકસો ને પંદર ડેમ મૂળ ભરવાની જે વાત હતી એની સામે માત્ર પંચાણું ડેમ હજી ભરી શકી છે. ફેઝ ટુમાં હજી તો એને મુખ્ય પાઇપલાઇન બિછાવવાનું કામ જ કર્યું છે. મુખ્ય પાઇપલાઇનથી ત્રણ કિલોમીટર, પાંચ કિલોમીટર કે દસ કિલોમીટરની આવતા તળાવો જે જોડવાના ફેઝ ટુ, થ્રી અને ફોર સરકારના, એ તો હજી ક્યારે આવે, બરોબર? અને એમાંય માત્ર ચારસો ને તોતેર કરોડ રૂપિયાની ફાળવણી. તો આ સૌરાષ્ટ્રના ચોપન નેતાઓ પૈકીના ભારતીય જનતા પાર્ટીના પચાસ નેતાઓને હું આપના માધ્યમથી સવાલ પૂછવા માગું છું કે આપ સરકારમાં બેઠા છો, આ પચાસ પૈકીના આઠ તો મંત્રી છે.
હમ
આ મંત્રીશ્રીઓ જ્યારે આ બજેટ બનતું હતું ત્યારે ક્યાં ઊંઘી ગયા હતા કે સૌરાષ્ટ્રને એટલો મોટો અન્યાય થયો છતાં પણ સૌરાષ્ટ્ર માટે એક પણ શબ્દ એક પણ મંત્રીએ બોલ્યો નથી.
હમ હમ
અને સૌની યોજના, મને એવું લાગે છે કે આ ચારસો ને તોતેર કરોડમાં જે મૂળ કામ એકસો પંદર ડેમ પૈકીનું છે એ પણ પૂરું ના થઈ શકે.
હમ હમ
એટલા માટે કહું છું કે સૌરાષ્ટ્રને ખૂબ અન્યાય કરવામાં આવ્યો છે અને સૌરાષ્ટ્રની નેતાગીરી ફરી એક વખત માઈક આંગલી સાબિત થઈ છે એવું હું કહું છું.
બજેટ વખતે સામાન્ય રીતે ખેડૂતોની અપેક્ષાઓ બમણી થઈ જતી હોય છે, એ આશા સાથે કે સરકાર આપણને કંઈક આપશે, અને ખાલી ટ્રેક્ટર લઈને વિધાનસભા સુધી આવવાના પ્રયાસમાં થાય છે અંતે એવું કે ટ્રેક્ટર પણ છીનવાઈ જાય છે અને હેમંત ખવા જેવા એકમાત્ર ધારાસભ્ય ખેડૂતોની પડખે આવીને ઊભા રહે છે અને સત્તા પક્ષ સામે સવાલ કરે છે. ચોપન પૈકી પચાસ ભારતીય જનતા પાર્ટીના સૌરાષ્ટ્રથી આવતા ધારાસભ્યને એમાંથી બનેલા મંત્રીઓને પણ આ સવાલ છે કે શું તમારા વિસ્તારમાં કોઈ ખેડૂતો છે? તો જરાક એમને પણ જઈને પૂછો કે આ બજેટમાંથી એમને ફાયદો કેટલો થયો. ખેર, હવે ખેડૂતોની હાલત પહેલાં જેવી હતી, આજે પણ એવી જ છે અને આશા રાખી આગળ એવી ન રહે. પણ આ રાજનીતિના અખાડામાં રાજનીતિ કરતા સૌ નેતાઓ એ ભૂલી જાય છે કે ખેડૂતને ભાઈ બાપા કરીને મત લેવા તો જવા જ પડે છે. તમારું શું માનવું છે કમેન્ટ બોક્સમાં જરૂર લખજો. ફરી મળીશું એક વિડીયો સાથે, ત્યાં સુધી ધ્યાન રાખો, મજા કરો. બાપા સીતારામ.